પ્રશ્ન નંબર એક, ભારત સરકારના બંધારણીય વડા એટલે કોણ હોય છે? જવાબ આવશે રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર બે, ભારત સરકારના વહીવટી વડા એટલે કોણ હોય છે? જવાબ આવશે વડાપ્રધાન. પ્રશ્ન નંબર ત્રણ, મ્યુનિસિપલ કોર્પોરેશનના વડા એટલે કોણ હોય છે? જવાબમાં આવશે મેયર. પ્રશ્ન નંબર ચાર, જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? તો જવાબમાં આવશે કલેક્ટર. પ્રશ્ન નંબર પાંચ, તાલુકાના વહીવટી વડા કોણ હોય છે? જવાબ આવશે મામલતદાર. પ્રશ્ન નંબર છ, રાજ્યના વહીવટી વહીવટી ખાતાના વડા કોણ હોય છે? જવાબ આવશે સચિવ. પ્રશ્ન નંબર સાત, યુનિવર્સિટીના વહીવટી વડા કોણ હોય છે? જવાબ આવશે રજિસ્ટ્રાર. પ્રશ્ન નંબર આઠ, સરકારના કાયદાકીય સલાહકાર એટલે કોણ? જવાબ આવશે એટર્ની જનરલ. પ્રશ્ન નંબર નવ, રાષ્ટ્રનું નાણાતંત્ર સંભાળનાર કોણ હોય છે? જવાબ આવશે સીએજી કેગ. પ્રશ્ન નંબર દસ, લશ્કરની ત્રણેય પાંખના વડા કોણ હોય છે? જવાબ આવશે રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર અગિયાર, ભૂમિદળના સૌથી ઉચ્ચ અધિકારીનું પદ કોને હોય છે? જવાબ આવશે જનરલ. પ્રશ્ન નંબર બાર, સૌથી ઓછા સમય માટે પદ પર રહેનાર વડાપ્રધાન કોણ હતા? જવાબ આવશે અટલ બિહારી વાજપેયી. પ્રશ્ન નંબર તેર, સૌ પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન કોણ હતા? જવાબ આવશે મોરારજીભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર ચૌદ, સૌથી લાંબા સમય માટે પદ પર રહેનારા ઉપરાષ્ટ્રપતિ ખાલી જગ્યા અને રાષ્ટ્રપતિ ખાલી જગ્યા કોણ હતા? જવાબ આવશે ડૉક્ટર રાધાપલ્લી રાધાકૃષ્ણ અને રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર પંદર, બિન જોડાણવાદી નીતિ અમલમાં મૂકનાર વડાપ્રધાન કોણ હતા? જવાબ આવશે જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર સોળ, ગુજરાતમાં દ્વિલક્ષી વેચાણ વેરો દાખલ કરનાર કોણ હતા? જવાબ આવશે જીવરાજભાઈ મહેતા. પ્રશ્ન નંબર સત્તર, અકાલી દળના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે માસ્ટર તારસિંગ. પ્રશ્ન નંબર અઢાર, જનસંઘના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે શ્યામપ્રસાદ મુખર્જી. પ્રશ્ન નંબર ઓગણીસ, પ્રજા સમાજવાદ પક્ષના સ્થાપક કોણ હતા? જવાબ આવશે રામ મનોહર લોહિયા, જીવી કૃપલાણી. પ્રશ્ન નંબર વીસ, રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ પ્રમુખ કોણ હતા? જવાબ આવશે વ્યોમેશચંદ્ર બેનર્જી. પ્રશ્ન નંબર એકવીસ, બ્રિટિશ પાર્લામેન્ટના પ્રથમ હિન્દી સભ્ય કોણ હતા? તો જવાબમાં આવશે દાદાભાઈ નવરોજી હતા. પ્રશ્ન નંબર બાવીસ, ખાલી જગ્યા અંતર્ગત બંધારણ સભાની રચના કરવામાં આવી હતી. જવાબ આવશે કેબિનેટ મિશન ઓગણીસો ને સેતાલીસ અંતર્ગત. પ્રશ્ન નંબર ત્રેવીસ, બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? જવાબ આવશે નવ ડિસેમ્બર ઓગણીસો ને સેતાલીસમાં. પ્રશ્ન નંબર ચોવીસ, બંધારણ સભાના કાર્યકારી અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. પ્રશ્ન નંબર પચીસ, બંધારણની મુસદ્દા સમિતિના પ્રથમ પ્રમુખ કોણ હતા? તો જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. પ્રશ્ન નંબર છવ્વીસ, બંધારણની મુસદ્દા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. પ્રશ્ન નંબર સત્યાવીસ, બંધારણની મુસદ્દા સમિતિમાં પસંદગી પામેલ ગુજરાતી સાહિત્યકાર કોણ હતા? તો જવાબ આવશે કનૈયાલાલ મુનશી હતા. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભારતનું બંધારણ ક્યારે મંજૂર કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસમાં. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, બંધારણ તૈયાર કરતા કેટલો સમય લાગ્યો હતો? જવાબ આવશે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ. પ્રશ્ન નંબર ત્રીસ, સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર એકત્રીસ, ભારતીય બંધારણનો અમલ ક્યારથી શરૂ થયો? જવાબ આવશે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી. પ્રશ્ન નંબર બત્રીસ, વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ કયા દેશનું છે? તો જવાબ આવશે ભારતનું છે. પ્રશ્ન નંબર તેત્રીસ, રાષ્ટ્રભાષા તરીકે સ્થાન પામનાર ભાષા કઈ છે? તો જવાબ આવશે દેવનાગરી લિપિવાળી હિન્દી ભાષા. પ્રશ્ન નંબર ચોત્રીસ, મૂળભૂત હકોનો સ્વીકાર બંધારણના કયા ભાગમાં કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે ત્રીજા ભાગમાં કરવામાં આવેલ છે. પ્રશ્ન નંબર પાંત્રીસ, બંધારણના ભાગ બંધારણના ખાલી જગ્યા અને બંધારણના ખાલી જગ્યા ભાગ અને કલમમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જવાબ આવશે ચોથો ભાગ, છત્રીસથી એકાવન નંબર કલમ. પ્રશ્ન નંબર છત્રીસ, બંધારણની કઈ કલમમાં સંસદનો ઉલ્લેખ છે? જવાબ આવશે ઓગણએંસીમાં છે. પ્રશ્ન નંબર સાડત્રીસ, ભારતની સંસદમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર આડત્રીસ, કોઈપણ ખરડાને કાયદો બનાવવા માટે કોની સહીની જરૂર પડે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિની જરૂર પડે છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, રાજ્યસભામાં કુલ સભ્ય સંખ્યા કેટલી હોય છે? જવાબ આવશે બસો પચાસ, ત્રણસો આડત્રીસ પ્લસ બાર. પ્રશ્ન નંબર ચાલીસ, રાજ્યસભાના કેટલા સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે? જવાબ આવશે બાર સભ્યોની નિમણૂક કરે છે.
પ્રશ્ન નંબર એકતાલીસ, રાજ્યસભાના સભ્ય બનવા માટેની વયમર્યાદા કેટલી છે? જવાબ આવશે ત્રીસ વર્ષ છે. પ્રશ્ન નંબર બેતાલીસ, સંસદનું કાયમી ગૃહ કયું છે? તો જવાબ આવશે રાજ્યસભા છે. પ્રશ્ન નંબર તેતાલીસ, વર્ષમાં ઓછામાં ઓછી કેટલી વાર રાજ્યસભાની બેઠક મળવી જરૂરી છે? જવાબ આવશે બે વાર. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? તો જવાબમાં આવશે ઉપરાષ્ટ્રપતિ હોય છે. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, રાજ્યસભાના સભ્યોની મુદત કેટલા વર્ષની હોય છે? જવાબ આવશે છ વર્ષની હોય છે. પ્રશ્ન નંબર છેતાલીસ, લોકસભાનો ઉલ્લેખ બંધારણની કઈ કલમમાં છે? તો જવાબમાં આવશે કલમ નંબર એક્યાસીમાં છે. પ્રશ્ન નંબર સુડતાલીસ, લોકસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી વયમર્યાદા કેટલી હોવી જોઈએ? તો જવાબ આવશે પચીસ વર્ષ હોવી જોઈએ. પ્રશ્ન નંબર સુડતાલીસ, લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠકનું અધ્યક્ષપદ કોણ સંભાળે છે? જવાબ આવશે લોકસભાના અધ્યક્ષ. પ્રશ્ન નંબર ઓગણપચાસ, નાણાકીય ખરડો સૌપ્રથમ સંસદના કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? તો જવાબ આવશે લોકસભામાં રજૂ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર પચાસ, ભારતનું પ્રધાનમંડળ કોને જવાબદાર છે? જવાબ આવશે લોકસભાને જવાબદાર છે. પ્રશ્ન નંબર એકાવન, દરેક પ્રધાન વ્યક્તિગત રીતે કોને જવાબદાર છે? જવાબ આવશે વડાપ્રધાન. મિત્રો, તમને વીડિયો કેવો લાગે તો કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી.